નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પવિત્ર નર્મદા નદીના જળ માટે સુરતના કાવડ યાત્રીઓના ધામા. મોટી સંખ્યામાં સુરતના કાવડ યાત્રીઓએ નર્મદા નદીમાં હર હર નર્મદેના નારા અને હર હર મહાદેવના નામ સાથે નર્મદામાં લગાવી ડૂબકી. પવિત્ર નર્મદા નદીનું જળ કાવડમાં લઈ સુરત પરત રવાના. શ્રાવણ માસના પ્રથમ સોમવારે જળાભિષેક શિવજીને કરાશે. ઝઘડિયાના ખંડોલી નજીક ખાનગી લક્ઝરી બસ અને ટેમ્પો વચ્ચે ગમખ્વાર અકસ્માત. એકનું મોત, સોળ ને ઈજા. લોકોના ટોળા ઉમટ્યા. ભરૂચ જિલ્લામાં હિન્દુ ધર્મના મહાન ગ્રંથોનું અર્થઘટન અને ગૌમાંસ ખાવાની અન્ય ધર્મના લોકોને પ્રેરતી કરતી પત્રિકા લોકોમાં ચર્ચાનું કેન્દ્ર. પોલીસે તાત્કાલિક પત્રિકા હાથમાં આવતા મુફ્તી સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી. ભરૂચમાં ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં હિન્દુ ધર્મની લાગણી દુભાય તેવું કૃત્ય કરતા ત્રણ લોકોની ધરપકડ. હિન્દુ દેવી દેવતાઓ ઉપર અભદ્ર ટિપ્પણી અને ગાળો ભાંડતા મેસેજ મૂક્યા હોવાના આક્ષેપ.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
ટ્વેલ્થ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
ભરૂચમાં ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં હિન્દુ ધર્મની લાગણી દુર્ભાય તેવું કૃત્ય કરતા ત્રણ લોકોની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. ભરૂચના સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ બાબતે ફરિયાદ નોંધાઈ છે, જેમાં ફરિયાદીએ આક્ષેપ કર્યા છે કે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર એક ગ્રુપમાં કેટલાક અન્ય ધર્મના લોકો હિન્દુ ધર્મના આરાધ્ય દેવી દેવતાના નામ સાથે ઓડિયો વોઇસ તથા મેસેજથી જાહેરમાં હિન્દુ સમાજની લાગણી દુર્ભાય તેવું કૃત્ય કરતા હોય, જેથી પોલીસે આ પ્રકરણમાં તાત્કાલિક ગુનો દાખલ કરી ઇન્સ્ટાગ્રામ ઉપર હિન્દુ સમાજના દેવી દેવતાઓને અપમાનિત કરી ગાળો ભાંડી રહ્યા હોય તે બાબતે તપાસમાં આરોપી મોહમ્મદ વાહિદ સાજિદ હુસેન તથા મોહમ્મદ હસન સોહેલ બાબા શેખ, મિર્ઝા મોહમ્મદ સામી મોહમ્મદ યુસુફ શેખના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપરથી હિન્દુ સમાજની લાગણી દુર્ભાય તેવા કૃત્ય કરતા મેસેજ મળી આવતા ત્રણેયની ધરપકડ કરી પૂછપરછ કરતા તેઓએ ગુનો કબૂલાત કરતા તેમના મોબાઈલ સાથે ધરપકડ કરી હતી. આવું કૃત્ય કરવા કોઈએ પ્રેરિત કર્યા છે કે કેમ સહિતના સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કવાયત આરંભી છે.
ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એક ગ્રુપમાં ચારેક જેટલા ઈસમોએ હિન્દુ દેવી દેવતાના સંબંધમાં બીભત્સ ટિપ્પણીઓ કરેલી અને ગ્રુપમાં જોડાયેલા અન્ય હિન્દુ ઈસમોને, વ્યક્તિઓને મા બેન સમાણી ગાળો સંબોધતી ટિપ્પણીઓ કરેલી. તો એ અનુસંધાને ગઈકાલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી ફરિયાદ હકીકત આપતા કોમી વૈમનસ્ય ફેલાય એવી પ્રવૃત્તિ કરવા સબબ ચાર ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અને તે અનુસંધાને સાયબર ક્રાઇમના પીઆઈ શ્રીએ તપાસ કરતા એમાં પુરાવા મળતા ચાર પૈકી ત્રણ આરોપીઓ જે છે એમની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આ જે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે ત્રણેય ભરૂચ શહેરના રહેવાસી છે. એમાં એકનું નામ છે મોહમ્મદ વાહિદ સાજિદ હુસેન, બીજો એક આરોપી જે છે એ છે મોહમ્મદ હસન સુહેલ બાબા શેખ અને ત્રીજો એક આરોપી જે છે પકડાયેલો છે એ મિર્ઝા મોહમ્મદ સાની મોહમ્મદ યુસુફ શેખ. આ રીતના ત્રણેય આરોપીઓની ધરપકડ ગુનાના કામે કરેલી છે. આવું કરવા પાછળનો એમનો આશય શું હતો અને આવું કરવા માટે એમને કોઈ કોઈએ પ્રેર્યા છે કે કેમ, એ સંબંધમાં એમની ઝીણવટપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.
ભરૂચ જિલ્લામાં હિન્દુ ધર્મના મહાન ગ્રંથોનું અર્થઘટન અને ગૌ માંસ ખાવાની અન્ય ધર્મના લોકોને પ્રેરિત કરતી પત્રિકા તૈયાર કરનાર મુફ્તીની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. ભરૂચ તાલુકા પોલીસ મથકમાં હિન્દુ સમાજની લાગણી દુર્ભાવતી પત્રિકા પેમ્પલેટમાં હિન્દુ મહાન ગ્રંથોના અધ્યાયો, શ્લોકો તથા સંસ્કૃત ભાષાના શ્લોકોનો મહાભારતના ગ્રંથોમાંથી વિવિધ મુદ્દાઓ ઉપર પેજ નંબર એકથી અઢાર તથા ગૌ અને ગૌવંશ હત્યા, મુસલમાન શું કરે છે તેવા વિષયો ઉપર હિન્દુ ગ્રંથોનું અર્થઘટન કરી ગૌમાંસ ખાવા અંગેની હિન્દુ સમાજને પ્રેરણા કરી હિન્દુ સમાજની લાગણી દુર્ભાય તેવું ગંભીર પ્રકારનું કૃત્ય કરી તેમજ હિન્દુ ધર્મના લોકોનું અપમાન કરવાના હેતુથી ઈરાદાથી ગૌ હત્યા તેમજ માંસ ભક્ષણ હિન્દુ સમાજ કહીને હિન્દુ ધર્મને બદનામ કરવાનું તેમજ લોકોને ગૌ માંસ ખાવાનું દુષ્પ્રેરણા કરી હિન્દુ ધર્મના લોકોનું અપમાનિત કરી બે ધર્મ વચ્ચે દુશ્મનાવટ અને લાગણી દુર્ભાવનું કૃત્ય કરનાર ભરૂચ તાલુકાના કંથારિયા ગામના ટીપુ સુલતાન કોલોનીમાં રહેતા અબ્દુલ અઝીઝ અહેમદ પટેલ સામે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી હિન્દુ વિરુદ્ધ માનસિકતા ધરાવનાર મુફ્તીની તાત્કાલિક ધરપકડ કરી પત્રિકા તૈયાર કરવા માટે કોણે પ્રેરણા આપી, પત્રિકા ક્યાં ક્યાં વાયરલ કરી, કેટલીક પ્રસિદ્ધ કરાવી જેવા મુદ્દાઓ પર રિમાન્ડ મેળવવાની તજવીજ કરવામાં આવી હોવાનું નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલે માહિતી પૂરી પાડી હતી.
ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના હદમાં આવેલ કંથારિયા ગામે આજથી બે દિવસ પહેલા એક વ્યક્તિના હાથમાં એક પેમ્પલેટ ફરતું હાથમાં આવેલું. એ પેમ્પલેટમાં એવું લખાણ કરેલું હતું કે હિન્દુ ધર્મમાં ગૌમાંસ ખાવાનું હિન્દુ ધર્મના જે ગ્રંથો છે એ સમર્થન કરે છે, તેમજ એમાં હિન્દુ જે હિન્દુના જે મહાન ગ્રંથો છે મહાભારત, રામાયણ, એમાં એમાં પણ ખોટું અર્થઘટન કરીને એને આ પેમ્પલેટમાં અભિવ્યક્તિ કરેલી કે જેથી જે વાંચવામાં આવે તો હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા લોકોની લાગણી દુભાય અને કોમી વૈમનસ્ય ફેલાય એવી હકીકત દર્શાવતું આ પેમ્પલેટ ફરતું ધ્યાન ઉપર આવતા ગઈકાલે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ સંબંધમાં ફરિયાદ આપતા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો અને તપાસ દરમિયાન એવું જણાઈ આવેલું કે આ જે લખાણ કરેલું છે એ કંથારિયા ગામનો એક વ્યક્તિ છે અજીજ અહેમદ પટેલ, કે જે એનું ઉર્ફે મુફ્તી તરીકે ઓળખાય છે, એ વ્યક્તિએ આવું લખાણ પેમ્પલેટ વાળું ફરતું સર્ક્યુલેટ કરેલું હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા એની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. અને આવું લખાણ લખવા માટે એને કોઈએ ઉશ્કેર્યો છે કે કેમ અને આવું લખાણ પ્રસિદ્ધ કરવામાં બીજા કોઈ લોકો પણ સંકળાયેલા છે કે કેમ, એ દિશામાં વધુ ઝીણવટપૂર્વક તપાસ કરવા માટે આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી એના રિમાન્ડ મેળવવા માટેની ભરૂચ તાલુકા પોલીસે કાર્યવાહી હાથ ધરેલ છે.
ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પવિત્ર નર્મદા નદીના જળ માટે સુરતના કાવડ યાત્રીઓ મોટી સંખ્યામાં ઉમટી નર્મદા નદીમાં ડૂબકી લગાવી કાવડમાં જળ લઈ પરત સુરત રવાના થયા હતા. શ્રાવણ માસમાં પવિત્ર નર્મદા નદીનું જળ શિવલિંગ ઉપર જળાભિષેક કરવાનું પણ અનેરું મહત્વ રહ્યું છે. દક્ષિણ ગુજરાતના સુરત ઉધના ખાતેથી ઓગણીસો ને નેવુંમાં માત્ર અગિયાર કાવડ યાત્રીઓથી કાવડ યાત્રાનો પ્રારંભ થયા બાદ આજે કાવડ યાત્રાનું મહત્વ વધી ગયું છે, જેના પગલે દક્ષિણ ગુજરાતમાંથી મોટી માત્રામાં કાવડ યાત્રીઓના મંડળોની સંખ્યામાં વધારો થઈ ગયો છે. દર શ્રાવણ માસ પૂર્વે મોટી માત્રામાં સુરત તરફથી કાવડ યાત્રીઓ ભરૂચના દશાશ્વમેધ ઘાટ ઉપર કાવડ યાત્રીઓ આવતા હોય છે અને પરંપરા મુજબ બપોરના બાદ દક્ષિણ ગુજરાત એટલે કે સુરત ઉધના તરફથી શિવમિત્ર મંડળ કાવડ સંઘ પદયાત્રીઓ આવી પહોંચ્યા હતા. હર હર નર્મદે હર હર મહાદેવના નારા સાથે કાવડ યાત્રીઓ પવિત્ર નર્મદા નદીમાં ડૂબકી લગાવી કાવડમાં પવિત્ર નર્મદા નદીના જળ લઈ મહાદેવની આરતી સાથે કાવડ યાત્રા દશાશ્વમેધ ઘાટથી પગપાળા સુરત રવાના થઈ હતી. ભરૂચની ભાગોળમાંથી વહેતી પવિત્ર નર્મદા નદીના માત્ર દર્શનથી પાપ મુક્ત થવાતું હોવાની માન્યતાઓ રહી છે અને પવિત્ર નર્મદા નદીનું જળ શ્રાવણ માસમાં શિવજીને જળાભિષેક કરાવવાથી દરેક મનોકામના પૂર્ણ થતી હોવાની પણ શ્રદ્ધાઓ શિવ ભક્તોમાં રહી છે. ભરૂચ જિલ્લા સહિત ગુજરાતભરના જિલ્લાઓમાંથી શ્રાવણ માસમાં શિવજીની કૃપા દ્રષ્ટિ મેળવવા માટે કાવડ યાત્રીઓ પવિત્ર નર્મદા નદીના જળ લઈ શ્રાવણ માસના દર સોમવારે શિવજીને જળાભિષેક કરાવવા માટે નર્મદાના જળ લઈ કાવડ યાત્રા કરી શિવજીને જળાભિષેક કરી ધન્યતા અનુભવતા હોવાની માન્યતાઓ રહી છે.
जी, मैं नानालाल बिहारी लाल बोरीवाल शिव मित्र मंडल कावड़ संघ का प्रमुख हूँ। ये शिव मित्र मंडल की पैंतीसवीं कावड़ पद यात्रा है। ये सूरत से भरूच नर्मदा जल लेके सूरत पहुंचेगी और करीबन चार सौ से साढ़े चार सौ कावड़िए हैं और एक सौ पचास से दो सौ तक सेवाधारी है। ये एक कावड़िया पद कावड़ चढ़ाने पर श्वेत बिंदु महादेव को हरिनगर में जल चढ़ाएंगे और एक कावड़ चढ़ाना यश में यज्ञ की बरोबर उनको फल मिलता है। और अभी तक तो जो भी जितनी भी कावड़ जितने भी चढ़ाई है उनकी हर मनोकामना भोलेनाथ ने पूरी की है।
हर महादेव। शिव मित्र मंडल कावड़ संघ उदरा सूरत का संरक्षक मैं रमेश कुमार शर्मा। आज उन्नीस सौ नब्बे से हम लोग शिव शिव मित्र मंडल की तरफ से ग्यारह कावड़ियों से शुरुआत की थी। आज लाखों की संख्या में अनेक मंडलों द्वारा शिवजी को प्रसन्न करने के लिए कावड़ चढ़ाई जाती है। प्रथम उन्नीस सौ नब्बे में ग्यारह कावड़िया शुरू किया, आज लाखों की संख्या में है। और श्रावण के महीने में नंगे पांव चलकर सोमवार के दिन जलाभिषेक करने से शिवजी महाराज भोलेनाथ बहुत प्रसन्न होते हैं, उनको जल चढ़ाया जाता है। और हमारा कावड़ संघ गुजरात में पहला संघ है जो सबसे शुरुआत की थी। हर हर महादेव, हर हर महादेव।
नर्मदा नदी पे क्या किया है और कैसे?
हम यहाँ नर्मदा नदी पे आते हैं और यहाँ से जलाभिषेक करके, स्नान करके, सभी कावड़ियों की आरती, पूजा और संकल्प करके यहाँ से एक साथ रवाना होते हैं और नंगे पांव सब कावड़ नंगे पांव होके यात्रा करते हैं। बाद में सोमवार के दिन सूरत के अलग अलग क्षेत्रों में महादेव मंदिर में जलाभिषेक किया जाता है और महादेव को प्रसन्न किया जाता है।
વિવાદમાં રહેલી ભરૂચ નગરપાલિકાની ડમ્પિંગ સાઇટનો વિવાદ યથાવત રહ્યો છે. જેબી મોદી પાર્ક નજીક ડમ્પિંગ સાઇટ ઊભી કરતા સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો. ભરૂચ શહેરમાં કચરાનો નિકાલ કરવા માટે હંગામી ધોરણે ચાલતી થામ ગામની સાઇટ સ્થાનિકોએ બંધ કરાવી દેતા એક સપ્તાહ ઉપરાંતથી કચરાના ઢગલાઓ થઈ ગયા છે. Door to door garbage collection માટેના ટેમ્પા નહીં આવતા લોકો ઘરોમાં કચરો રોડની સાઈડો ઉપર નાખી રહ્યા છે. ભરૂચ નગર સેવા સદન દ્વારા નાના ટેમ્પામાં કચરો એકત્ર કરી શહેરના જેબી મોદી પાર્ક નજીક આવેલા ખુલ્લી જગ્યામાં નાખવામાં આવે છે. જેસીબી વડે ટ્રકમાં ભરી તેને અંકલેશ્વર ખાતે આવેલ સાઇટ ઉપર મોકલવામાં આવે છે. જોકે આસપાસની સોસાયટીના રહીશોએ આ બાબતે વિરોધ નોંધાવ્યો છે અને અહીં કચરો ન નાખવાની માંગ કરી છે. સ્થાનિકોના આક્ષેપો અનુસાર રહેણાંક વિસ્તારોમાં શહેરનો કચરો નાખતા રોગચાળો ફાટી નીકળવાની દહેશત વ્યક્ત કરી છે. નગરપાલિકા સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવે એવી માંગ કરવામાં આવી છે. આ તરફ પાલિકા સત્તાધીશોએ આ મામલે ગાંધીનગરના દ્વાર ખખડાવે છે. પાલિકા સત્તાધીશોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે પણ મુલાકાત કરી ડમ્પિંગ સાઇટ માટે યોગ્ય વ્યવસ્થા કરી આપવાની રજૂઆત કરી છે.
તો અહીંયા કચરો હવે આખા ગામનો આ ઉઠાવીને અહીંયા નાખેલો છે અને એને જ પાછું આખી સિટીનો લઈને ટેન્ક બધા અહીંયા ડ્રમ ખાલી કર્યા અને એ પાછા ભરીને લઈ જવાના છે, બરાબર? તો એ અહીંયા આ જગ્યા પર અહીંયા ગાડી ખાલી તો અહીંયા કોઈ માણસ જ નથી રહેતો. એ લોકો એવી રીતે અહીંયા રહે, આખો ગામ છોડીને અહીંયા ખાલી કરવાનો, અહીંથી ભરી જવાનો, તો અહીંયા કોઈ રહેતું જ નથી એવું વિચારે છે લોકો.
બરાબર, તો અહીંયા આ બધા રહેવાસી એરિયા છે, અહીંથી તો અવર જવર થાય માણસોની, તો કોઈની પણ ધ્યાન જ નહીં અને રોગચાળો ફાટી નીકળે એની પર કોઈ વિચાર જ નથી કરતો. એટલે એ એવું કહે છે કે હમણાં ટેમ્પરરી ખલવો છે અને આ વિસ્તારને ભરી જશે, તો હમણાં ગાડી આવવામાં હજુ કલાક બે કલાક નીકળે ત્યાં સુધી આટલી સ્મેલ આવે છે, તે સફર કરવાનું છે અને બેઠવાનું ને લોકો માંદા પડે છે, તે પણ કોઈ વિચારતું નથી અહીંયા. બરાબર, આ એરિયાનું કોઈ ધ્યાન આપતું જ નથી.
મારું નામ જિગ્નેશ ચૌહાણ છે. હું દેવદર્શન રેસિડેન્સીમાં રહું છું. આ એક તો રહેણાંક વિસ્તાર છે. પહેલું તો આખા સિટીનો કચરો છે ને અહીં જેબી મોદી પાર્ક પાસે ડમ્પિંગ સાઇટ બનાવી દીધી છે. જ્યારે નગરપાલિકાને કોઈ જગા મળતી નથી તો સિટી એરિયામાં ડમ્પિંગ સાઇટ બનાવી દીધી છે. બીજું કે આજે આપણે ગવર્મેન્ટને ટેક્સ આપીએ છીએ, નગરપાલિકાને ટેક્સ ભરીએ છીએ, ટેક્સ ભરવા છતાં પણ આજે કચરાના જે ગાડી આવે છે ડોર ટુ ડોરવાળા, એ પૈસા લઈને કચરો લઈ જાય છે. એનું પ્રૂફ આજે જ મેં ચીફ ઓફિસર સાહેબને રૂબરૂમાં આપ્યું છે, એમને પણ એક્સેપ્ટ કર્યું છે કે ના, વાત સાચી છે. અત્યારે એટલે મતલબમાં પૈસા આપીને પણ પબ્લિકે મૂર્ખું જ બનવું છે. અને આ રહેણાંક વિસ્તારમાં તમે આ ગોજવાળો ઊભો કર્યો, તમારી પાસે કોઈ સિસ્ટમ જ નથી, તો પછી ત્યાં બેસવાવાળા અધિકારીને કોઈ હક જ નથી. અને અહીંયા વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર એકે વાર ઊભા જોવાય નથી આવ્યા. અને આ જે નરેશભાઈ જે છે કોર્પોરેટર, એ જાતે ઊભા રહીને આ ડમ્પિંગ સાઇટ ખાલી કરાવે છે. મતલબ અહીંયા પબ્લિકને સમજી શું રાખી છે?
નાના નાના ટેન્કરો ખાલી કરવાના અહીંયા મોટું.
બધા એલિયા પેલિયા લોકો રહે છે અહીંયા યાર. તો.
ઝઘડિયાના ખંડોલી નજીક ખાનગી લક્ઝરી બસ અને ટેમ્પો વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં એકનું મોત થયું હતું, જ્યારે સોળ લોકોને ઈજાઓ થઈ હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખંડોલી પાસે સરદાર પ્રતિમાને જોડતા માર્ગ ઉપર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે સોળ જેટલા દર્દીઓ ઈજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે પ્રાથમિક અવિધા સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા હતા, જેમાંથી બાર ઈજાગ્રસ્તો વધુ સારવાર માટે આગળ ખસેડવામાં આવ્યા હતા. ઝઘડિયાથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો ધોળી માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકો રોંગ સાઈડ ઉપર ચલાવવા મજબૂર બન્યા છે. બિસ્માર રસ્તાના પગલે રોંગ સાઈડ આવતી ખાનગી લક્ઝરી બસ અને ટેમ્પો સામ સામે ભટકાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે સોળથી વધુ લોકોને ઈજાઓ થઈ હોવાના અહેવાલો સામે આવ્યા હતા. અકસ્માતના પગલે આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. આમોદ તાલુકાના પુરસા ગામ નજીક આશ્ચર્યજનક મચ્છી માછીમારોની જાળમાં આવી ગઈ છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના પુરસા ગામે આશ્ચર્યજનક મચ્છી જોવા મળી છે. પુરસા ગામના તળાવમાંથી મચ્છીમારી કરતા મચ્છીની જાળમાં એક અનોખી માછલી આવતા લોકોમાં કુતૂહલ સર્જાઈ ગયું હતું. માછીમારના કહેવા પ્રમાણે પાણી વગર પણ આ મચ્છી કલાકો સુધી જીવિત રહેતી હોવાનું માનવામાં આવે છે. મચ્છીને જોવા માટે લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા, જ્યારે સ્થાનિકોએ આ મચ્છી ઘરે લઈ જઈ તેના વીડિયો પણ બનાવી આનંદ અનુભવ્યો હતો.
જોકે અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું હતું અને માછલી કંઈક અલગ જ હોવાનું લાગતા લોકોએ પણ વીડિયો બનાવવામાં મગ્ન બન્યા હતા. તવરા બસ સ્ટેન્ડ પાસે અકસ્માત થતા બાઇક ચાલકનો બચાવ થઈ ગયો હતો. ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર બેફામ બનેલા ભૂમાફિયાઓ દ્વારા ઓવરલોડિંગ રેતીની ગાડીઓ અને રોયલ્ટી વિનાની નીકળતી ગાડીઓ તંત્રથી બચવા દોડધામ કરતી હોય છે, ત્યારે બેફામ દોડતી હોય ત્યારે ટ્રક ચાલકો પણ નશાની હાલતમાં ટ્રક ચલાવતા હોય છે, જેને કારણે વારંવાર અકસ્માતોની ઘટના ઘટતી હોવાના આક્ષેપો ગ્રામજનો કરી રહ્યા છે. તવરા બસ સ્ટોપ ઉપર બાઇક ચાલકના અડફેટે લેતા મોટી દુર્ઘટના ઘટી હતી. જોકે સદનસીબે આ અકસ્માતમાં બાઇક ચાલકને કોઈ જ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ વારંવાર બે રોકટોક દોડતા વાહનોના કારણે અકસ્માતોની ઘટનામાં સતત વધારો થઈ ગયો છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है।
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લાની ભાગોળમાંથી વહેતી પવિત્ર નર્મદા નદીના જળ માટે સુરતના કાવડ યાત્રીઓના ધામા. મોટી સંખ્યામાં સુરતના કાવડ યાત્રીઓએ નર્મદા નદીમાં હર હર નર્મદેના નારા અને હર હર મહાદેવના નામ સાથે નર્મદામાં લગાવી ડૂબકી. પવિત્ર નર્મદા નદીનું જળ કાવડમાં લઈ સુરત પરત રવાના. શ્રાવણ માસના પ્રથમ સોમવારે જળાભિષેક શિવજીને કરાશે. ઝઘડિયાના ખંડોલી નજીક ખાનગી લક્ઝરી બસ અને ટેમ્પો વચ્ચે ગમખ્વાર અકસ્માત. એકનું મોત, સોળ ને ઈજા. લોકોના ટોળા ઉમટ્યા. ભરૂચ જિલ્લામાં હિન્દુ ધર્મના મહાન ગ્રંથોનું અર્થઘટન અને ગૌમાંસ ખાવાની અન્ય ધર્મના લોકોને પ્રેરતી કરતી પત્રિકા લોકોમાં ચર્ચાનું કેન્દ્ર. પોલીસે તાત્કાલિક પત્રિકા હાથમાં આવતા મુફ્તી સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી. ભરૂચમાં ઇન્સ્ટાગ્રામ ગ્રુપમાં હિન્દુ ધર્મની લાગણી દુર્ભાઈ તેવું કૃત્ય કરતા ત્રણ લોકોની ધરપકડ. હિન્દુ દેવી દેવતાઓ ઉપર અભદ્ર ટિપ્પણી અને ગાળો ભાંડતા મેસેજ મૂક્યા હોવાના આક્ષેપ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.